હજી પંખો ચાલુ નથી થઈ ગયો, ચા બની ગયો છે ચા. તો હાલો જાય છે આપણે ચા પીવા. હવે તો હું પીવું છું કારક કારક. મને તો આપો.
હાય.
તો કેમ છે મિત્રો, મજામાં? તો મજામાં હશો ને આપણે મજામાં જ રહેવાનું છે. અને જો આ વર્ષે અજમાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. તો ઓપનર થઈ ગયું છે ચાલુ. તો અમારી બાજુ આને કહેવામાં આવે છે પંખો. આ જે માંડવી સિંગ કાઢે ને ભાઈ, એ પંખો હોય, પણ એનું જાળી બદલાવી નાખે. જાળી બદલાવી નાખે ને એટલે પછી સીધું એ અજમામાં કામ લેવામાં આવે છે. ઘણી જગ્યાએ હલર કે, ઘણા ઓપનર કે, ઘણા પંખા કે, પણ અમારે અહીંયા લગભગ બધા પંખો જ કહે છે. તો આવી રીતથી કંઈક ઓરવાનું હોય છે. ને આવી રીતથી અલગ અલગ જગ્યાએ એના ઉભરા કરી મૂકે, જેથી કરીને ઘાએ ઘા સુકાઈ જાય. સુકાઈ જાય એટલે 2-4 દિવસમાં જ લગભગ તો પંખો મૂકી દે. પણ આજ ઘાવર હોવાના કારણે થોડુંક મોડું થઈ ગયું હતું. ઘાવરમાં પાછા છે ને આના પંખામાં ફીંડલા વળી જાય હું. તો આવી રીતથી પછી છે ને એને ઓયરા કરવાનું. તો આવી રીતથી કટકી હવાથી જો બહાર નાખી દે. આની આ કટકી પાછી રિપીટ કરીને પાછી ઉપર નાખવામાં આવશે, પણ છેલ્લે છેલ્લે. જો આવી રીતે હળવું હળવું ઓરતું જવાનું, જેથી કરીને લીલો છોડવો આવી ગયો હોય તો બંધ ન થઈ જાય ઓપનર. પહેલાં મશીનના પંખા હતા ને તો લગભગ છોટી જતા પંખો અને કાં પટ્ટા પડી જાય એના. હવે તો શું છે, ટ્રેક્ટરવાળું થઈ ગયું કે નહીં, તો આખા ખેતરમાં આ રીતથી કટકે કટકે બધે પાથરા કરી નાખવાના. તો અને ઉભરા કહેવામાં આવે, જેથી કરીને ઘાએ ઘા સુકાઈ જાય. એક ઉભરો એક બુંજામાં બાંધી દેવાનો, એટલે આપણને વેવે પણ લાગ આવે અને બહુ ઓછા વધુ ન થાય. વજન તો બહુ હોય નહીં કાંઈ. ને આ છે અમારા ઘઉં. તો આ રીતે હળવું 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 ઓરા કરીએ એટલે લીલો છોડવા આવ્યો તો કાપી નાખે ટૂંકમાં એમ. ને આ બાજુ અજમા નીકળે એ સળાતા જાય, જેથી કરીને આપણે ડબલ મહેનત ન રહી.
આ રીતે બધું કામ હોય અજમાનું. ત્રણેય સાવણીએ અજમા આવે, પહેલાંમાં ફૂકી આવે, બીજામાં અજમા આવે, ત્રીજામાં ધૂળ, ડાળી અને અજમા. આ ત્રણેય વસ્તુને અલગ અલગ પાછું એક વખત ઓરવામાં આવે એટલે એક સરખો માલ સીધો નીકળી જાય. જો આ છે અજમા, સારતા જઈને એટલે ડબલ મહેનત ન રહે આપણે. તો અત્યારે છે ને ભાઈ અંદર જામ થઈ ગયું છે. આ વેસ્ટ માલ નીકળે ને એ એક બાજુ કાઢતો જવાનો, જેથી કરીને બીજી વખત ઓરવામાં આપણે સારું પડે એમ. છેલ્લે છેલ્લે એકારે ઓરી દઈએ એટલે કાંધું પીસું જે હોય એ એકારે સફાઈ થઈ જાય. તો બપોરનું જમી લીધા બાદ હવે ભાઈ જો આ છે ને કાંધું હવે સડાવવાનું છે, એટલે હવે ખબર પડશે આમાંથી કેટલો અજમો નીકળશે ને કેટલો નહીં. આ ગાહડીએ ગાહડીએ બધું ઓરી દેવાનું છે આ બધું. અને આ છે તૈયાર અજમા. તો હવે છે ને આ ઓરતું રહેવાનું. હવે આના લગભગ 10 ટકરા કરશે અલગ અલગ. જેવા ઉભરા લેવા જાય એવા જ બગલા આવી જશે. આમાં ઝીણા ઝીણા જીવડા હોય કે નહીં.
હવે મમરી નોખી પાડવાની, અજમા નોખા પાડવાના અને ડાળી નોખી પાડવાની. આ ટકરો છે ને, આ બીજી વખત ઓરી દેવાનો.